નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. ભાદરવી પૂનમ મહામેળો 2024 વિશેષ અહેવાલ. અંબાજી શક્તિપીઠમાં માતાજીનું હૃદય બિરાજમાન હોવાથી શ્રદ્ધાળુઓની વિશેષ આસ્થા. ભગવાન વિષ્ણુએ ચક્ર દ્વારા દેવી સતીના શરીરના ટુકડા કર્યા છે. પૃથ્વી પર જુદી જુદી જગ્યાએ જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠોનું નિર્માણ થયું. ભક્તિ, શક્તિ અને શ્રદ્ધાનું સર્વોચ્ચ શિખર એટલે યાત્રાધામ અંબાજી. માતાજીનું હૃદય અહીં બિરાજમાન હોવાથી શ્રદ્ધાળુઓ આ શક્તિપીઠમાં વિશેષ આસ્થા ધરાવે છે. દેવી ભાગવત પુરાણમાં પણ શક્તિપીઠ અંબાજીનો મહિમા વર્ણવેલો જોવા મળે છે. આગામી 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમે અહીં મોટો મેળો ભરાશે. ત્યારે આવો જાણીએ શક્તિપીઠ અંબાજીનો મહિમા. યાત્રાધામ અંબાજીમાં યોજાતા ભાદરવી પૂનમના મહામેળામાં હૈયાથી હૈયું દળાય એવો માનો મહેરામણ ઉમટશે. દુનિયાભરમાંથી માઈ ભક્તોનું ઘોડાપૂર મેળામાં ઉમટે છે. શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિના ત્રિવેણી સંગમ સમા આ શક્તિપીઠમાં માતાજીનું હૃદય બિરાજમાન હોવાથી પુરાણોમાં માન્યતાને લીધે જ શ્રદ્ધાળુઓમાં અંબાજી શક્તિપીઠનું વિશેષ મહત્વ છે. મા અંબેના પ્રાગટ્યની મૂળ કથા પુરાણ ઉપર આધારિત એક કથા મુજબ પ્રજાપિતા દક્ષેશ બૃહસ્પતિ શક નામના મહાયજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં દક્ષે બધા દેવોને નિમંત્રણ આપ્યું હતું, પરંતુ પોતાના જમાઈ શંકર ભગવાનને બોલાવ્યા ન હતા. પિતાએ ત્યાં યજ્ઞ છે તેવા સમાચાર સાંભળીને ભગવાન શંકરની સંમતિ ન હોવા છતાં દેવી સતી પિતાના ઘરે પહોંચી ગયા. ત્યાં યોજાયેલા યજ્ઞમાં ભગવાન શિવને આમંત્રણ ન જોતા અને પિતા દક્ષના મોઢે પતિની નિંદા સાંભળતા દેવી સતીએ યજ્ઞકુંડમાં પડી પોતાનો પ્રાણ ત્યજી દીધો. ભગવાન શિવજીએ દેવી સતીના નિશ્વેતન દેહને જોઈને તાંડવ આદર્યું અને દેવી સતીના દેહને ખભે ઉપાડીને ત્રણેય લોકમાં ગુમાવાડ્યા અને ત્યારે આખી સૃષ્ટિનું ધ્વંસ થઈ જશે તેવા ડરથી ભગવાન વિષ્ણુએ પોતાનું ચક્ર છોડીને દેવી સતીના શરીરના ટુકડા કર્યા, જે પૃથ્વી ઉપર જુદી જુદી જગ્યાએ જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠોનું નિર્માણ થયું. આવા 51 શક્તિપીઠોમાં અંબાજી શક્તિપીઠનું અનોખું અને અલગ મહાત્મય હોવાથી માઈ ભક્તોમાં મા અંબેનું ધામ અંબાજી પ્રત્યે વિશેષ શ્રદ્ધા, આસ્થા રહેલી છે. દેવી ભાગવતની દંતકથા પ્રમાણે પૌરાણિક સમયમાં મહિષાસુર નામે સમગ્ર બ્રહ્માંડ માટે ખતરનાક રાક્ષસ હતો. તેથી ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના નેતૃત્વમાં તમામ દેવતાઓ આખરે બ્રહ્માંડની સર્વોચ્ચ શક્તિ મહાદેવી આદ્યશક્તિના અંતિમ આશ્રમે ગયા અને જ્યાં બચાવ અને મદદ માટે તેમની પૂજા કરી, જેથી આદ્ય દેવી શક્તિ સૂર્યના કિરણોના તેજસ્વી વર્તુળથી ઘેરાયેલા શસ્ત્રો સાથે પૃથ્વી ઉપર અવતર્યા અને દેવીએ તેમની પવિત્ર તલવારથી મહિષાસુર રાક્ષસને મારી નાખ્યો અને ત્યારથી તેઓ વિશ્વમાં મહિષાસુર મર્દિની તરીકે પ્રખ્યાત થયા. અને રામાયણમાં કહેલી દંતકથા અનુસાર ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ સીતાજીની શોધમાં શૃંગી ઋષિના આશ્રમમાં આવ્યા. ત્યાં તેમને ગબ્બર ઉપર દેવી અંબાજીની પૂજા કરવાનું કહેવામાં આવ્યું. ભગવાન શ્રી રામે તે મુજબ કર્યું અને જગત માતા શક્તિદેવી અંબાજીએ તેમને અજય બાણ નામનું ચમત્કારિક તીર આપ્યું, જેથી મદદથી ભગવાન શ્રીરામે યુદ્ધમાં તેમના દુશ્મન રાવણ ઉપર વિજય મેળવ્યો અને તેને મારી નાખ્યો. શ્રી કૃષ્ણની ચૌલ ક્રિયા. એવી પણ એક દંતકથા છે કે દ્વાપર યુગના સમયગાળા દરમિયાન ભગવાન કૃષ્ણના વાળ પણ અહીં આ ગબ્બર ટેકરી પર કાઢવાની ક્રિયા, જેને ચૌલ ક્રિયા કહેવાય છે. તેમના પાલક માતા પિતા નંદ અને યશોદાએ પણ દેવી અંબાજીને ભગવાન શિવની પૂજા કરી. મેવાડના જાણીતા રાજપૂત રાજા મહારાણા પ્રતાપ આરાસુરી અંબા ભવાનીના સાચા ભક્ત હતા અને તેમને એકવાર માતા અંબાજીએ બચાવ્યા હતા અને તેથી તેમના પ્રખ્યાત તલવાર માતા આરાસુરી અંબાજીના પવિત્ર ચરણોમાં ભેટ સ્વરૂપે અર્પણ કરી હતી ને આ વર્ષે અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો યોજાય છે ને યાત્રાધામ સાથે પૌરાણિક અને ઐતિહાસિક અનેક માન્યતાઓ અને દંતકથાઓ જોડાયેલી છે. Reporter Nainaben Parmar, News7India.